jay Ambe. રૂડા નવરાત્રિ મહોત્સવનું આજે પાંચમું નોરતું પણ આવી પહોંચ્યું. આસો નવરાત્રિ એ વિશ્વનો સૌથી લાંબો નૃત્યોત્સવ મનાય છે અને તે જ રીતે નવદુર્ગાની કૃપાને પ્રાપ્ત કરવા માટે પણ નવરાત્રિનો અવસર શ્રેષ્ઠતમ મનાય છે. એમાં પણ પાંચમું નોરતું એટલે દેવી દ્વારા અપાર વાત્સલ્યને પ્રાપ્ત કરવાનો દિવસ. તેમના ભક્તો પર પુત્ર સરીખો સ્નેહ વરસાવતી માં સ્કંદ માતાના પૂજન અર્ચનનો દિવસ. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણપણે મમતા વરસાવતા જોવા મળે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ કૃપા દ્રષ્ટિ રાખે છે. પૌરાણિક શાસ્ત્રોમાં દર્શાવ્યા પ્રમાણે સ્કંદ માતા એ નવદુર્ગાનું પાંચમું સ્વરૂપ છે. સ્કંદ માતાનો અર્થ કાર્તિકેયના માતા એવો થાય છે. કાર્તિકેય કે કાર્તિક સ્વામી એ મહાદેવ અને પાર્વતીના પુત્ર છે, જેમનું એક નામ છે સ્કંદ, અને આ સ્કંદ નામ પરથી જ દેવી સ્કંદ માતાના નામે પૂજાય છે. દેવીને ચાર ભુજાઓ છે. તેમણે ઉપલા બે હાથમાં કમળ ધારણ કરેલા છે. ત્રીજા હાથે તેમણે ખોળામાં બેઠેલ બાળ કાર્તિકેયને પકડેલા છે તથા તેમનો ચોથો હાથ વરદ મુદ્રામાં છે. દેવીનું વાહન સિંહ છે. નવરાત્રિના પાંચમા દિવસે નવદુર્ગાના આ સ્વરૂપનું પૂજન અર્ચન કરાય છે. દેવીને ક્યારેક કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે, જેને લીધે તેમને પદ્માસના દેવી પણ કહેવાય છે. દેવીનો વર્ણ શુભ્ર સફેદ છે. માતાનો ફળદાયી મંત્ર ઓમ એમ રીમ ક્લીમ સ્કંદ માતાય નમઃ. સ્કંદ માતાના રૂપમાં દેવી તેમના પુત્ર કાર્તિકેયની સાથે છે, એટલે કે આ રૂપમાં દેવી સંપૂર્ણપણે મમતા વરસાવતા જોવા મળે છે. માતા પોતાના પુત્રને સૌથી વધુ પ્રેમ કરે છે, આથી માતાને પોતાના પુત્રના નામ સાથેનું સંબોધન સારું લાગે છે. જે ભક્તો માતાના આ રૂપની પૂજા કરે છે, માતા તેમના પર પુત્રની જેમ જ સ્નેહ વરસાવે છે.
એવી માન્યતા છે કે મનુષ્ય નવરાત્રિ દરમિયાન આસ્થા સાથે સ્કંદ માતાની પૂજા કરીને મંત્રનું અનુષ્ઠાન કરે છે, તેના પરિવારને સુખ, શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ સાધકને બુધ ગ્રહ સંબંધિત સમસ્યાઓ અને દોષોમાંથી પણ મુક્તિ મળી જાય છે. સૌને મારા jay ambe, જય સ્કંદ માતા, જય માતાજી.